એ હારે કાયાનો હિંડોરો રચિયો, હારે કાયાનો હિંડોરો રચિયો, ડગમગ ઝોલા ખાય રે મનવા ચેતી ચાલો ભાઈ, એ માનવ બુદ્ધિ.
બાપા શું ભજન આપણો કડવા કાકા નહીં રાખવાનો છે કે આપણે એવો રાખવાનો?
આ વારું શમ હવે સાફ સફાઈ કરું છું, ભજન હોય રાખવાનો એટલે સાફ સફાઈ કરું છું.
એ વાત બરાબર છે દાદા, પણ એકવાર તો કડવા કાકાના ત્યાં રાખવા દો. આપણને શું તકલીફ છે અગર એકવાર ત્યાં?
આ આપણને તકલીફ છે, મને નથી ગમતું બધું એ બધું. ના ના, ભજન આવી રહેશે. શીખવા લ્યા કોક ભણી ગણીને આવી સાથે બાર મહિનાથી બે વર્ષે લોહી પી જઈ છે. શીખર શી ભાષા વાત કરે છે?
રવા દે ને તો નહીં મોને બાપુ.
પણ ભજન અહીંયા થાય કે કડવા કાકાના ત્યાં થાય, આપણે તો ભજન જ કરવા છે ને.
બે મને શું મોનસ તાન કે કઈ લે તો.
કડવા કાકાના ત્યાં ભજન નહીં થવા દો તમે દાદા?
ના ના ના, ભજન હોય થશે.
એક કામ કરો, તમે મારા પપ્પાને ફોન કરો તો મારા પપ્પા આવીને સમજાવશે અમને.
હમ અલે બધો એ હગો વાળાને શું કહેવા ના આવે છે? કોઈ કરવો નહીં ફોન.
તમે કરો ને મારા પપ્પાને ફોન.
એ તમારા પપ્પાને ફોન કરો કે મારો બાપુ ઉપર જો છે એવન ફોન કરો. એ એમ કે કે કરવાના ઘેર ભજન રાખ તોય ભજન હોય જ રહેશી, સમજ્યા? બે બે ભજન મારા ઘેર યુદ્ધ થશે પછી.
માપ મારો
માપ બાપને માપમાં
કારણ કોઈનું વફળવું નહીં એમને.
બાપ.
બંધ થાવ.
બોલો બેટા.
શું કરો છો પપ્પા?
કોઈ ના બેટા, પેલી રેત ઢોળાતી હતી કે તે ભેગી કરતો હતો.
હા તો એક કામ કરો ને પપ્પા, તમે અહીંયા આવો ને, અમારે એક લોચો પડ્યો છે.
શ્યામ એટલે કોઈ ઝઘડો થયો છે?
ના, ઝઘડો નહીં થયો પપ્પા, પણ અમારા વડા સસરાની મરણતિથિ આવે છે ને, તો ભજન રાખવાના છે.
હા હા હા,
એટલે નક્કી નહીં થઈ રહ્યું કે ક્યાં ભજન રાખવાના, કડવા કાકાના ત્યાં રાખવા કે અમારા ઘરે રાખવા. તો તમે આવીને સમસ્યાનું સમાધાન લાવો ને.
જો કરવો એ કરી દો કે તો હું કોઈ મને બોલાવો છો પણ
ના પપ્પા, તમે આવો ને,
એ મને હું કાં ભેળવો છો? એ તો સમજાઈને કહી દો કે જીવ રાખવા રાખી દેવાનો હોય.
આવો પપ્પા તમે.
હા રે, આવું બજેટ હો.
હા
એ તારા બાપાને શું બધું કહેવાના આવે છે? એ આપણા ઘરનો મામલો છે, એ આપણે પતાવવાનો હોય, એ બીજો ના કહેવાય તારા બાપાને બધોનો.
તો મારા પપ્પા આવશે ને બધું કરશે.
જોઈએ છે તારા બાપુ હું તો જોઈ નાખે છે બધી.
ખાટા ભાઈ, બે ભાઈ લડ્યામાં જ ઊંચા નહીં આવતા, નક્કી જ નહીં કરતા ભજન ચો રાખો.
બોલો સરપંચ.
આ પટ્યા ઓય કરવા ભાઈ ની ઠોકી દેજે, જોયું છે પર એ
અલ્યા આયા તમે?
આયા
બસ બસ, તમે તારી કરો, રોપી જ નાખો, મંડપ રોપી નાખો.
આટલે એક એક આટલે અને એક આટલે નાખી દે.
હા બસ બસ, બરાબર બરાબર.
જો બરોબર જોજો પાછા પછી
એટલે અરે તમે ગોઠવો એટલે અમારે મારે શું કે બધું આગું પાછું કરવાનું આવે.
ના પછી યાર
એક ઈકણ નાખો, જો એક ઈકણ ફાળ, એક આટલા આવશે ને એક પીણ આવશે, ચાર ફાળ નાખી દો.
ચાર ફાર આવશે ચાર.
હા હું ચાર ફાળ નાખી દો તો એક બે ત્રણ ચાર, અને ના હોય તો આ બાજ ના હોય તો આ બાજ ગોઠવી નાખું છું. એટલે
એટલે જે હોય ને એ કમ્પ્લીટ કહેજો, પછી હું લગાયા પણ આગુ પાછું ના થાય.
<laughs> ના ના ચિંતા કરશે જ નહીં.
ઓમ તો યાર કરવા ભાઈ, ઓમ તો હું છસો લઉં એક ફારના, પણ આ તો ગોમનું હોય એટલે પાંચસો કમાવું રાખતું જ નહીં.
હા એટલે ભાવનું હું પૂછતો જ તો કે ભાવતાલ તમે પછી હરખો કરજો પાછા હવે ગોમના સોથી.
ગોમનામ શું કમાઈએ કયો, બે પૈસા બીજા કમાઈ લેવાનું.
હા તે પાંચસો કા
હા પાંચસો, ચાર ફારના બે હજાર.
પાંચસો એટલે ચાર ફાળના બે હજાર થયા.
હે જુઓ
હા હા બસ, ચાર ફાળ બોધી નાખો તમને ગમે એમ. અલ્યા આ ખાટો ભાઈ શાનો આવે છે તમારા અંગાથી?
ખાટું તો મંડપ લાવ્યો ને હું ત્યારથી મારે હારી જ આવે છે કોમ હારું પાછું.
હા ના એમ તો કોમનો છે માણસ, માણસ કોમનો છે. મારે માને જોકણ પૈસા લે પણ કોમ તમને કરી બતાવ.
અને મને આ તમે મંડપ બધા ને ગમો ને ગમો પાછું મને હારું ગમે રહ્યું.
હા તમને તો ગમ જ કર, તમે તો રૂપિયા લ્યો છો, કમાવાનું છે પોત પછી મળે એટલે તો
કમાવાનું શું રાખ્યું છે ગમો કયો.
બંધ થો ના તમે તે બંધ
તાન
ઓય રાશંકુ પસંદ
થઈ ગયો.
આ મંડપ ને બંડપ બધા મંડ્યું.
ઓય રાશા.
પોપટ ભજન રાખ્યો છે આપડે.
ઓવે ઓવે તો ઓય જોયો કે મંડપ બંધાવાનું ચાલુ થઈ ગયું છે કે?
હા મંડપ બંધાવાનું ચાલુ કરી નાખ્યું છે અને હોજે આવો વેળાસરથી આવો.
હા હોજી ધૂમ મસાઈ દેવી છે ખરા ભાઈ.
હો
બે ચાર મજબૂત ગરબીઓ તૈયાર કરીને આવું અને
એવું ગરબીઓ નહીં, હું તો કહું છું તમે ગરબીઓ ગવાય, મારા બાપનો ભજન છે.
ભજન તૈયાર કરીને આવ્યો.
એમ કહું છું મોરબી લાવો તમે તાર હારી, અને તમારે તો આખી ટોળકી છે.
ટોળકી તો એ જ વાત કહું છું કે આખી તું ટીમ લઈને આવું અને આથી ઢૂસ પાડીએ.
હા એવું કરો અને આવો પાછા વેળાસરથી આવો.
હો
હો
કોમ બોમ પતાવી દો.
ભજન મારા બાપનો ભજન છે, મારા મરણ તિથિ હું.
ખાટા આડી થોડું ગોતજે હો.
બોલો સરપંચ. હા હા, એ તો વાંધો નહીં.
આ તો શું ભજનો મેં છોકરો બોકરો વચ્ચે ઇંગલ બિંગલ લબડી ને તો આમ નમો નહીં.
સારું સારું, કશું વાંધો નહીં.
યો એ કમ્પ્લીટ ને યા યા કોમ આપણે સારું જ કરવાનું, તાને આપણો ઓર્ડર મળી કે
હા, એ કરું બરાબર ખાડો ઊંડો. હા પણ સરપંચ હું કહેતો હતો, તમે રાતે ભજન ગાવાના?
શું કે ભજન ચો ભક્તો ગાસી આપો તો યાર ડાયરી લઈને પૂછવાનું તમારે શાનો ઓર્ડર છે? ઓર્ડરનું જ આપણે કોમનું જ કોમ કરવાનું હોય.
પણ હોભળો ભજન તો તમે ગાજો કે પબ્લિક ખુશ ખુશ થઈ જા.
હું શું કહું છું ભજન આપણે મંડપનો ઓર્ડર લેવાનું, ધંધામાં ધ્યાન આલવાનું હોય. એક આ બાજુ બોટ લગી.
હા હા,
હરખું કરજો પાછા હો.
ના કેવું પડે કરવા ભાઈ, આ મોનો ઓર્ડર આલ્યો ને તમે થોડું એ ના જોવું પડે.
કડવાભાઈ અમારા ગામમાં કોઈ જોવાનું જ નહીં.
આમાં સાર ફાર બોધવાનું તો લગીર વાયરા ઉડી ના જાય પાછું.
ના ઉડે, આટલા ઊંડા કાઢે છે, આટલા જેસો ન હોય.
હે ખાડા. ના ના, તમારા કોમમાં તો કોઈ કહેવું પડતું નહીં પણ.
આ મંડપમાં મંડપમાં તો કડવાભાઈ ધોળો આવી ગયો, કયો કેટલો વર જતો રહ્યો કયો.
હે ના ના.
અલે હબળો છે,
હા
કહું છું બે રકાબી ચા મેલજે, પેલા બાપો હવારના મજૂરી કરજો, મંદિરે વાળું છે.
હા, સારું મૂકું છું.
ચા મેં દે હો.
હા,
હા કે જો ચાય પાતા નહીં, ટાઈમ થાય છે તોય. વળી કાઢી
હે
વળી ગયું કોણ પટી ગયું કોણ?
હા, પટી ગયું ને?
લ્યો
કોઈ શરમ જેવું છે?
શું છે?
હા, વારોનો એક મંદિરે વાળું છું, સામે પૂછો તો લેતા બાપાને.
એ મેકાઈ ચા મેકાઈ,
ઓહો ઓય, હું વધારે છાપ્યું
પણ મેકી છે, પણ હા તો ખો, હા તો મેકત આણે કા.
પણ ઈકન લઈને આવવું પડે. અને આર્યો આ બે સોપડી પડ્યો છે, એ ભણતર શું કોમનું છે? સાની ખબર ના પડે તો એ ભણતર તેલ પીવા જેવું બધું હોયથી કઈ નથી.
શું છે બાપુજી?
બાપુજી પપ્પુજી, અરે મને કોઈ ભાષા જ નહીં ગમતી મન તો. એ ખબર નહીં પડતી સા મેલીને આવવાનું ઈકન.
હા, મૂક્યો છે ને. હવે
હવે મૂક્યો છે ને, પણ ત્યાં મંદિરે લઈને આવવાનું હતું તો તમે શું કરતા હતા?
બીજું કામ હતું ને ઘરનું,
હા તું
ઘરનું કામ હતું, હું દિવાલો પાડવાની હતી.
તું ફટાફટ ચા ઉકાળજે જા.
મૂક્યો છે.
મૂક્યો છે. હા, ના પાડી તો અમદાવાદ ના પાડી
તમે હું તમે હું કઈ ના જેવું બોલો છો પણ.
તો પછી એ બોલે છે તો કે મને ખાવું.
આવો
વાઘુભાઈ
આવો ભાઈ,
આવો પોપટ કાકા આવો. લ્યો.
પછી
બેહો પાવા વળ્યો છું, બેહો પાવા જવું છે.
હા બેહો પાવા જવું.
તાનિયા
બોલો શાંતિ સામે લ્યો છે.
સા તો નહીં પીવો
અરે અમારે તો કંટાળા કંટાળા ખોદાળો.
તાના. હારું કર્યું કરવાભાઈ ની ભજન રાખ્યો, કરવાભાઈ ની ભજન રાખ્યો, હારું કર્યું
હે હું સારું કર્યું?
ભજન. હોજી તમે
અરે બોલતો શરમ આવે છે? ભજન હોય કરે છે મંદિરે મારે.
<laughs> સરપંચ તો ખૂંટ ગાલે છે મોડવાના.
હું વાત કરું છું?
તાને હું <laughs> હું ઈ કને એવું હજી જ એવું હતું છે, ઈ બધા હરીમરી નહીં કરીએ ભજન.
કરવા દો કે તને હવે.
એ તું દાંત વાળો છે ને, તારા ઘેરથી દાંત વાળો છે બધો. ના ના, રૂપિયા લેવા ગયો તો ઈકણ, આ રૂપિયા લેવા જતો જલાઈ ગયું ને એ તારા કાકાને કરવાને જલાઈ ગયું.
અલ્યા વાઘુભાઈ તે એમાં કોઈ ઝઘડા ના કરવાના વાત કરો છો તે.
દસ વર્ષથી ભજન કરું છું હું, કે મારા ઘેરે મારા ઘેરે ભજન થઈ.
ઈ થાય કે ઓય થાય, તમારા બાપાનો ભજન થવાનો છે કા?
મારો બાપો મારા ઘેર ખાધું પીધું છે, મારા ઘેર મળ્યો છે, અને નાકનું ભૂંગળો મેં ગાલેલો છે.
વાત હાચી છે, પણ એક અગિયારમી વખત લાવો હાલવો પડે યુવાન વાત કરો છો.
નહીં આવો બાવો મેં નહીં પડે ભજન તો મારા હવે કને થઈ ગયું, મત થઈ જો.
હા
આ સાફ સફાઈ કરી આવ્યો મંદિર જો.
ઓહો, તે પેન તો ચાલુ થઈ ગયું કામકાજ તે.
મારી માની છો પોપટલાલ, મેં સરપંચને કીધું તું કે મારા ઘેર ભજન છે, મારા ઘેર મંડપ રોપવાનું છે, એ કરવા ઘેર શું બધવાનું મંડપ આવે છે કયો?
હા આમાં કરવા જઈએ કીધું છે સરપંચ એમને તો જ્યો નહીં હોય,
એ બે બે ધમકાવું ઠપકારું બે બે કરવાને સરપંચ બે બે વાને.
દાદા, આપણે કઈ લાંબુ નહીં કરવું, અહીંયા વાત પૂરી કરો.
અલ્યા આનો કોઈ સમજાય લે, હાલ અમારા સોબળો તોડી નાખ્યો. આ તો ભજન છે એટલે કે ઉસારા હાલ ભરાઈ દે બે બે હાલ અમારા. એક બાજુ આગળ ટેન્શન છે ને, ભાષા તો બદલતી નહીં.
પાછા ઈ જઈને ઝઘડો ના કરતા,
ઝઘડો હું મારા ઘેર મંડપ છે, મંદિરે મંડપ ભજન રાખવાનો છે,
લોબુ ના કરતા ને બધું શાંતિ અવસર કરો.
કશું આવશે ભજન છો.
ચાલ બાપા.
પોપટ કાકા, અમારે તો ભજનમાં ઝઘડા છે, બોલો.
પોપટ કાકા, આમ તો જોવા જઈએ તો મારા કાકાનો વખત છે.
બોલો.
સમકા જો આજ સુધી મારા બાપાએ બધી સેવા ચાકરી કરી છે અને કેટલા દસ વર્ષથી ભજન મારા બાપુને કરે છે, બરાબર?
અલ્યા ભાઈ અમને ખબર છે, અમે જોયેલું છે તાર દાદાને આ તાર બાપો ઊંસા કરીને ફરતા, ઝાઝરું જવા જવું હોય ને તો ઊંસા કરીને લઈ જતા.
હા હા,
તાન મજૂરી બહુ સેવા કરી તાર બાપાએ.
એટલે સેવા અને વકન જ રહેતા કે રહે ઈવન ગયા તો શું જતા રહું છે.
તાન લે ભાઈ બેહો, અને મારે આ બેહો બેહો પૈ આવું, વેલા નવરા થઈ ગયો તું હજી <laughs> બે શાંતિ.
હા, ભજનમાં તો હા પોપટ કાકા, પેલા ભજનમાં ભંગ ના પડે તો સારી વાત છે.
હા એ તો ના પર એ તો ઉપર વાળો કરાવશે બધું.
હા,
ખાતા ભાઈ, એ થોડું કાઠું પડતું હશે, જમીન થોડી છે ને કાઠી છે, કાઠું તો પડતું હશે.
બોલો ખળવાભાઈ. અલ્યા રોડો ઉપર મંડપ બાંધી દીધા ચેટલાય.
ના ના, તો તો બરોબર, કારીગર છો એટલે બરોબર. અને હોજે આવો તો તાર.
કશો વાંધો નહીં.
ખાતા લે આરો ઓન લગી ગયો.
લાવ સરપંચ લાવ. તમારું તો પાછી ઇંગલો વજન વાળી છે કા, એટલે ફાવે નહીં પાછું.
જુઓ કરવા ભાઈ, લાવજો પાંચસો રૂપિયા, પેલું ટ્રેક્ટરમાં ડીઝલ વેડા
હા, ચમ
લાવવું પડશે ને સામાન, વાહનોનો તપેલો, ફાલ, ટેબલ.
લે બીજા પછી હિસાબ કરશે, હિસાબ પછી કરે.
યા એ તો વાંધો નહીં, ગોમમાં અમે વ્યવહાર કમ્પ્લીટ રાખવાનો, કોઈ દાડો એવું રાખ્યું નહીં પૈસા
ના ના, એટલે તો ગોમ કહેવત નહીં કે માસીને મેલીન માને, અરે શું કહેવાય, માને મેલીન માસીને તાબાજી, એવું એવું ને.
ભૂલી ગયા. યા
અરે ગોમમાં ગોમમાં તમારો મંડપ છે તો મારે શું બીજા ખોળવા જવાનું આવે છે?
તાર શું કોઈ પેલું આવે અને ચા પાણી કરાયું
શું આવી છે?
કરવા આ ના ચાલે યાર.
એટલે સા પોણી તો પાછા
તાર મારો ને મજૂર મારે ઘરનું હોય ને એવું હું રાખું છું, અને મજૂરના હું થોડી એ તકલીફ નહીં પડવા દેતો.
તમે ચિંતા કરશો નહીં, હું સા પોણી કરાવી લઉં બસ.
યો ય હારું હારું કરાવજો.
હું ચિંતા, તમે ચિંતા કરશો ને, હું સા પોણી કરાવી દઉં છું.
યા
મારું સા પોણી
તમારે કીધું તું કે ભજન મારા ઘેર છે, તો મંડપ હોય કશો રોપવામાં આવે છે?
સીન
હા, મંડપ હોય કશો રોપવામાં આવે છે?
પણ તમાર તો જો કોઈ કન અત્યારે બધી ચાર વાગે ઈ કન બધી આવું,
અલ્યા પણ ભજન મારા એ ઘેર છે ને મંડપ હોય રોપવા છો? બે બાજુ છો મંડપ બંધવાના આવું? સરપંચ તમે તો મોણો છો ઢોર છો.
પણ ભલા મોને તમે બે ભાઈ ભાગો એમાં મારે હું લેવા દે કયો? મારે તો ધંધાથી મતલબ. અમુક તમે ભાગો કે ના ભાગો કરવા ભાઈ કીધું તું કે નતું કીધું તમે?
કીધું તું ને,
તો
તારા હોય કશો મંડપ બંધાવાના આવે તો ભજન મારા ઘેર છે,
ભજન તો મારા ઘેર થશે, મારો બાપો છે.
ભજન મારા ઘેર થશે. તે મારો બાપો નહીં?
હા તો ભજન તો મારા દસ વર્ષથી તું કરે છે, તો આ વખત તો મારા ભજન વાયકણ થશે થશે ને થશે.
હા, ભજન મારા ઘેર થશે કાયદેસર. મંડપ ચાર વાગે બંધ થઈ જવો તો સરપંચ.
ચાર વાગે તમારી બંધ થઈ જા બસ.
બસ
તો ઓય બંધા,
યા
આજ બંધો.
આ આ નહીં બંધા તો.
હા તો તારા જેટલા ભગત આવે તું કર.
હા તે બસ તારા જેટલા ભગત આવે એટલે તું કણ ભજન થાય.
હા બરોબર છે.
મંડપ તો એકાળ જ બંધા છે ને એકાળ મારા મારા બાપની મરણ તિથિ ઉજવા છે, ઉજવા છે ઉજવા.
આજે ઉજવા કે હું મારે કઈ ઉજવ્યો અને તારા ભગત આવશે લે ના આવે કોઈ. હે
એ તારા કે તારો ભાવ છે.
મારા ઘેર ભજન આવે સીધા સીધા સીધો ખાલી.
અરે માની છોકરા સરપંચ બોધી નથી તું.
હા જુઓ જો કોઈ ચિંતા નહીં, બધે હો
થઈ ગયો ખાડો.
થઈ ગયો.
હવ
હવે તે યાર ચાર પાંચ ફોર બધી ચાર વાગે વાઘુભાઈ ત્યાં બધી
આપણો તો શું વાંધો છે? ચાર ના આઠ ફાળ બંધાવ તો આપણો કોઈ વાંધો ખરો?
ખાટા આવા ઝઘડા થતા હોય ને તો આપણે પાહું સારું બે બાજુ કમા મળે કે
હા, પણ સરપંચ જો રાજી ના થવાય તાણ
શેમ? અલે ઈમોર આપણે તો બગાડીએ છીએ એ બાગું છે આપણે તો હજુ ત્યાં આ સરપંચનો અર્થિંગ નડ્યો નહીં નહીં.
વાત સાચી છે. હા તે શાનું કરો છો કેજો.
હારી તો હું બે જોતા હું તમે હારી પતાઈ દો. કાટા આ પર જોયા આ ચોથી આવે છે એ જ જોવાનું, બીજી બધી જપામ નહીં પડવાનું.
હા,
જો
અરે વાનું શાનું કહેતા તો જો શાનું.
આ કરવા ભાઈ ચાલુ કરાવજો પાછા.
હા અરે હા,
ઓવે
જો યા
ચા ચા મીઠા
શું તેવું સરસ છે ને? ના ના નાટક ચાલ્યો છે બધો.
વેવાય
અરે આવો આવો આવો, હો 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 હો.
રોમ રોમ,
આવો રામ રામ, મજામાં?
બસ મજા.
ભજન તો કીધું આતી છે.
હો ખબર છે, રાતે જ હોય ભજન તો, દાડા તો ના જ હોય કે હોય.
હા
હા હા, આમ એ હિતરમાં કોમ ચાલુ હતું ના, સોળીનો ફોન આવ્યો કે બાપા આવજો.
ઓય ઉભા રહીને કર્યો ફોન, ઓય ઉભા રહીને ફોન કર્યો તું.
હા
ના પાડતો તો ફોન કરશો નહીં કરશો નહીં, રાતે કરજે કીધું.
હમ
બાપરા કોમકાજમાં હોય ખોટું નાટક
પણ તમે શું ડખલો હતો
ટખલો યાર જબર પેઠો છે. હવે ભાઈ કે શું કરવાનું?
સર?
ના ના મારો નેનો ભાઈ નહીં કડવો.
ઓ કળવોજી,
આ એ કે છે ભજન ક્યાં રાખવો છે? મારે કેવું ભજન રાખવો છે, હવે કરવાનું હું કયો?
પણ તમે એક કામ કરો કે મળી હંપીને કોઈક નિર્ણય લઈને એક બાજુ તિથિ ઉજવો કે તો સારું લાગે, એ હોય નહીં ઓને સારું લાગે કે બે છોકરા ભેગા થઈને મારી તિથિ હારી ઉજવી.
આ તમારે છોડીએ ને જમે બે હોય દાંટવાડ્યું તમારા મારા છોકરા બે હોય એ જઈ કેવા પૈસા લેવા જો અને એટલે એની હવા પકડી નાખી કે ભજન રાખ્યો તો મારા ઘેર રાખો.
સર
હા બાપા.
ઓ બેટા, હા જમાઈ, હા એવું કોઈ ના હોય, એ તમારે હવે મળી હંપીને કરવાના, આટલો વર સુધી તિથિ ઉજવી છે ને હવે આજે એ રીતે ઉજવી નાખવાની, બીજું હું
મારી તો ઈચ્છા એવી છે દસ વર્ષથી ભજનો રાખું છું તો ભજન હોય જ થશે. હું તો એમ કહેવા માંગુ છું કયો એવું કરું બીજું.
પણ બાપા હવે કળો કાકો એક કણે એ બધું ગોઠવણી કરી છે, આપણો ગોઠવણી કરીએ છીએ. હવે બાપો એક છે તમારા, બરાબર? અને હાથે કઈ હું કા આબરૂ કાઢવાની ધંધા કરો છો?
હું જઈને આવ્યો ને, જઈને આવ્યો.
હા
વાઘુભાઈ બોલજો, એડો ચોકન ફાર બોધવો.
હા ગમના સરપંચ.
આવો હગા, ફાર બોધવાનું ચોકન કેજો હજુ ફટાફટ.
હા બ્રો, ચાર તો પાઇપ ઉભો કરી લીધી.
યા એ ના ચાલે, આ બધું જો કાટ ખાઈ ગયું હો અને હગો વાળા કોક આવું તો કે આવો મંડપ બોધ્યો એ ના ચાલે. મારે કોક પુહાવું જુઓ યા મારું જ આવશે. તમ તાર ચાર ફાર બોધવા,
ઓ ચાર પાંચ બધી કાઢો ને.
ચાર ફાર એટલે જો ને પાંચસો, આમ તો સસો લઉં પણ ગોમના એટલે પાંચસો. શું કીધું?
હા હારું હેડો કરો તમે જેમ કરતા હેડો.
જો એક ત્યો આવશે તો એક આટલા આવશે, મને કાઢ દેવું પડશે, કાઢ દેવું પડશે મને.
બરાબર બરાબર. હા હા તો કાઢી દી.
જો વાઘભાઈ ત્રણ ફાર હોય આવી જવું અને એક હોય આવશે.
હા બરોબર બરોબર.
અને આ કડવા ભાઈ ના પહોંચું જ દીધા, હરખું હરખું જ આપો.
હા સર હા વાંધો નહીં.
જુઓ
પણ બાપા જરા નક્કી તો કરો, ભજન છો રાખવાનો છે, એમને હું કા મંડપ બંધાવો છો?
હોય રાખવાનો છે ભાઈ, શું છે એ વાત થશે.
કહું છું સરપંચ.
યા
કહું છું પેલા કળવાજીની મંડપ બંધવાનો છે ને એ બંધવાનો છે.
જો હગા, મારે રહ્યો ને ધંધો છે મંડપનો, સાઉન્ડનો, આ બધો ઓર્ડર મળે એ બોધ દેવાનો.
હા,
તમારા ગામમાં ચોક ઓર્ડર હોય ને કે જો.
પેલા આદમી આ રીતે ધંધો ના ચાલે.
શેમ
અને ગામના સરપંચો તમે તો સમજુ છો તો તમે આ બે બાજુ મંડપ રોપો છે ચાલે છે અને બે બાજુ ભજન કરાવો છે ચાલે છે.
સરપંચ શું?
તમે આમ સમજૂતી લાવરાવો કે બે ને આ બે ભાઈ અલગ અલગ ભજન કરી છે.
પણ એમાં મને શું પોહા?
અરે એ બધામાં ધંધામાં ના સવાર જ તાકવાનો હોય, રૂપિયા ના કમાવાનો હોય યાર.
આમ તો હું હગા બે બાજુ બોધ્યું તો બે બાજુ ના આવ પૈસા.
પણ હાલ બે બે લડતા નહીં, બે ભાઈ લડતા નહીં એને બાપની તિથિ ઉજવવામાં ચમ ખબર પડતી નહીં તમને?
આજે કશો વાંધો નહીં વાઘુભાઈ, કડવા ભાઈ નહીં બોધી મંડપ.
હો મંડપ તો હોય બંધા.
હા જે હોય બોધ હેડો.
હોબળો સરપંચ, તમે હોબળો ભાઈ, હળો કળવાજીની એ બધો નિર્ણય લઈએ છે.
હા
તમે હોય એ રાખવાનું કહો છો ભજન, પેલા પીણું કીશે, આ યોગ્ય છે વસ્તુ?
એ ભાઈ પણ તમે સમજતા નહીં વાત નહીં.
હોપડી
એ તો બધું થવા લ્યો.
વાઘુભાઈ, તમાર નામ ના હોય ચાર ફાર બોધવાના હોય એવા એકન બોધ દઉં તો
અરે ભલા આદમી, હું રૂપિયા રૂપિયા કરો છો સરપંચ છો તમે, થોડી શરમ કરો કે યાર. શેમ મારા પાસે હગા થઈને કેવું પડે છે?
આ તો હું ખોટું ના લાગે વાઘુભાઈ.
કશું ખોટું નહીં લાગતું.
કશો વાંધો નહીં, હેડો એ બોધ દઉં હેડો.
લ્યો હેડો, હળો તમે હેડો, હળો કળવાજી ની આણે વાળી.
નુકસાનમાં નુકસાન
લેજો લ્યો.
અરે આ કડવાભાઈ લા
તમે શા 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 હવારોનો શા શા કરો
કડવાભાઈ મજૂરી કરે ને એટલે ચા તો જોવે
જુઓ જુઓ ભાઈ,
બસ.
અને બીજું કોઈ જોવું હોય તો કહેજો પાછા.
અલ્યા કડવાભાઈ બીજું તો
હવે વળી પાછા તમારા માલિકને હમણાં ફોન કરીને કહેશો કે હમણાં આવે એટલે કહેશો. આમાં તો કે કશું કરવા ભાઈ કોઈ આઘું પાછું કર્યું જ ના,
ના ના એ તો હું તમને કહી દો.
કોઈ જોતું હોય તો કહેજો બીજું. હરખું મોડજો. અરે અરે આવે ભાઈ આવો
ના કેવું પડે.
આહો કળવાજી શાંતિ.
હગા બે
આવો બેટા, મજામાં?
હા લ્યો લ્યો લ્યો,
બે બે બરોબર બરોબર ભાઈ ઉભો રહેજે.
ચાલશે ચાલશે, રહો ને.
બે અરે હાલ સામે
ચા નહીં પી. બેહો, આ બાજુ આવો કળવાજી, બેહો આ બાજુ.
હા અરે વાંધો બે વખત આવે હોય છે ને તમે એવું.
હા મળે જ આવ્યો તો. હા
અરે વાંધો ભજન છે તો આવજો પાછો.
હા હા, તો શું હવે વાત કરો મેન મુદ્દાની.
કે કહું કહું વાંધો નહીં હેડો. કડવા ભાઈ, એમાં એવું છે કે આપણે ભજનનું આયોજન છે ને,
હા ઓ
વાઘુભાઈ કી કા બાજુ રાખી લી તમારી.
કોણ સરપંચ? હું નહીં કેતો, મારા ભજન તો મારા ઘેર જ થશી.
બંધ થા બંધ થા. દસ વર્ષથી ભજન તું તારા ઘેર બાપની તિથિ ઉજવું છે તો મને આ વખત તો લે આલ્યા.
યા હંપીન બે ભાઈ હંપીન કરો કે ઈ મોચો કઈ કહેવાનું યા તાર
જાણે જો તાણે રો એના ઘેર કરે છે ભજન તો મારા ઘેર જ થાય તો તાર વારો ઉડે ને તો ઉડા દેજે.
કરવા ભાઈ
વાંધો નહીં.
વે ભાઈ બંધ થોડો, તમે બંધ થો અને વે ભાઈ તમે બધા.
તાર
બોલો બોલો.
એનો બાપ છે મારો બાપ નહીં.
હા હા બરોબર છે, મારી વાત હોભળો વે ભાઈ, તમે બે જણા હોભળો. તમે જો આવી આવા દર વર્ષે ભજન કરશો ને તો એ તમારા બાપો રાજી નહીં રહે. ગમે જેવી તિથિઓ કરશો ને તો એ તમારા બાપો રાજી નહીં રહે.
યા
તો ઉપર હા તો તને તમે લડો છો એક બાજુ અને બાપાની તિથિ ઉજવો છો.
તાર
કોને કહેવાય તિથિ, કોનું કહેવાય ઉજવી કહેવાય ખબર બાપાની? હળી મળીને પ્રેમથી ઉત્સાહથી તિથિ ઉજવવી જોવે. તમારા ઘેર રાખો, યુવાનો ઘેર રાખો, શું ફરક પડવો જોવે?
તાર
તો બાપાને એમ લાગે કે ના મારા છોકરાએ મારું પરમણ રાખ્યું. તમે તો તિથિ માટે લડો છો બે જણા,
યા લડવાનું હોય લે મો તાર
પણ આ તમને ખબર નહીં પડતી બે પૈસા માટે તમે આ હોય ઝઘડા કરાવો છો ને ઝઘડા કરાવો છો.
ના ના ઓય રાખી લ્યો હેડો ઓય રાખી લઈએ. યા વાઘભાઈ ઓય રાખી લઈએ તાર
ઓય જ રાખવું પડશે. એ તારા ભજનમાં આબુ હોય તો શાંતિથી હું પ્રેમથી કહું છું કે આવી જજે.
હોબળો, હું કહું છું, હું કહું છું, હું કહું છું વે ભાઈ, એવું કોઈ નહીં રાખવાનું.
હમ
મળી હંપીને કરો, તિથિ ઉજવો, એમાં મજા છે. અને તમારા અમારા જેવી વયસ એમને આમ આત્માને શાંતિ થાય એમ સમજે.
હા તો કશું વાંધો નહીં, હોય રાખો, બીજું શું કરવું?
હા એમાં શું વાંધો છે? તમ તમારા બાપુ જ છે કે
થઈ ગયા ને રાજી.
હા હો,
અહીંઓના બાપુ છે ને તમારા બાપુ છે.
હારો તો હેડો.
હા શું કીધું?
આવો હો, ચાલશે.
ઓય રાખું.
તો કરવા ભાઈ ઓય રાખવાનું હોય તો હું શું કહેતો હતો, ચાર બાદ ફાર તો આપો અમે બોધવાના છીએ, ચાર બાદ પેલી બાજુ બોધ દઉં.
હા શું લેવા?
આઠ ફાર થોડા કરાતા છે, જેટલા ભગત આવવાના છે એટલા આવવાના છે. આઠ ફાડી તમારે તો કમાવું જ છે.
કમાન નહીં, આ તો ગોમનું છે બહુ કમાન.
ના, ચાર ફાર જ બંધવા છે.
સરપંચ સરપંચ થોડી જોવાને જોવાને આવે છે કયો?
ના ના સાર બરાબર. તાણ
ના આ તો હું કહું સાઉન્ડ નો અવાજ આવતો હોય ને આ બાજુ ઊંઘવું હોય તો પેલી બાજુ ઊંઘ તો ફાવે.
ના ના એ તો એવાને ઘેર જઈ જઈને ઊંઘશી બધો, એવું ચિંતા કરશો નહીં. આપણે ચાર છે બરોબર, ચાર છે બરોબર,
હે ખાતા ખાતા ને ચાર બોધ દે હેતા શું કેવું?
હા
ચાર.
હા
મેં કરી આપણે. હા ભાઈ,
હજુ વહેલો આવજે પાછો.
અને હોભળો, હું એ રોકાવું છું પાછો ભજનમાં.
હા આવી દો.
હો શું કીધું?
હા હા રોકાવો.
હું જ છું,
એ તમારા ગામમાંથી કોઈ મંડળી બંડળી હોય તો બોલાવો.
એ તો હું ફોન કરું છું હમણાં, મારે મંડળી સાથે આવે છે બરોબર.
હા
પણ તમે હરખથી આમ તિથિ ઉજવો તો કોઈક મન થાય આપવાનું.
બોલીને બીજું ના બોલતો પાછો.
હા તે આવી દઉં, બહુ વધુ તો ભજન રાખવાનો. ચલો હલો, તમારે તમારે ઘેર રાખો.
છોકરા તમે હોય રહો.
હા, હું જ છું.
હા કોમ કરો.
હા તમે રમે આવીએ.
હજો આપણે.
અમે આવીએ.
જો સરપંચ આઈએ રાતી.
હા હારો
ચાલશે ને આપણે ખાડું
કાડો ચાલશે, પણ મારું પેલું ખાતા નુકસાન પડ્યું નહીં.
નુકસાન ભાઈ બીજાથી કમાઈ લેવાના.
બે ઓર્ડર થયા હોય તો કેવું સારું.
પણ હોભળો, પડદા બડદા લગાવવાના ને પૂછી લેજો પાછા કડવા ભાઈ ને.
ઓલ્યા એ તો ભૂલી ગયા, કશો વાંધો નહીં, નાખી દે હું ને. આપણે તો ગણતરી એમ ગઈ લેવાનું, આ લગાવી તું પેલું લગાવી તું, વાંધો નહીં.
ઓવર જો આટલા ખાડો કર.
ફેરો રાખી દો આ તો ખાલી.